નવરાત્રીના સાતમા દિવસે મેઘરાજા વિલન બન્યા છે અને ક્યાંક ભારે વરસાદની આગાહી છે, ક્યાંક ધોધમાર વરસાદ પણ થઈ રહ્યો છે. તો ખેલૈયાઓ ચિંતામાં મુકાયા છે અને આયોજકો તો ચિંતામાં છે જ, કારણ કે ગ્રાઉન્ડ પણ પલળી ગયા છે. તો વાત કરીએ કે ક્યાં ક્યાં વરસાદ થઈ શકે છે, કેટલો વરસાદ નોંધાઈ શકે છે. અમદાવાદની સૌથી પહેલા વાત કરી દઈએ તો અમદાવાદમાં પણ રાત્રિ દરમિયાન વરસાદ આવવાનો છે, એટલે રાત્રિ દરમિયાન પણ ખેલૈયાઓને ગરબા રમવા આજે નહીં મળી શકે. પલળીને ગરબા રમવા હોય તો બિલકુલ તમે રમી શકો છો, પણ ભારે વરસાદની આગાહી છે. હવે એ પણ વાત કરી લઈએ, અત્યંત ભારે, અતિ ભારેથી અત્યંત ભારે વરસાદની ક્યાં આગાહી છે, કઈ સિસ્ટમ બની રહી છે. તો આપ જુઓ, એક જે સિસ્ટમ બની રહી છે તેના કારણે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મહેરબાન રહેવાના છે, સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ વરસાદ થવાનો છે. આ ખાસ જે સિસ્ટમ બની રહી છે તેના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યંત ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના સુરતમાં ભારે વરસાદની આગાહી છે. વલસાડમાં અત્યારે ધોધમાર વરસાદ છે, શાળા કોલેજમાં રજા જાહેર કરી દેવાઈ છે. ગરબા રમવાનો તો સવાલ જ નથી ઉઠતો, પણ મેન મેન જે શહેર છે, મોટા શહેરો છે, ત્યાં ખાસ કરી અત્યારે ભારે વરસાદના કારણે આગાહીના પગલે અત્યારે આયોજકો પણ ચિંતામાં છે. પણ સુરતમાં ખાસ ભારે વરસાદની આગાહી છે. ભારેથી અતિ ભારે, અત્યંત ભારે વરસાદ થઈ શકે છે, કારણ કે વરસાદની એક સિસ્ટમની આપ આંખ જુઓ કે આ આંખ છે વરસાદની અને તેની અસર આ દક્ષિણ ગુજરાતના પટ્ટામાં જોવા મળશે અને સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના પટ્ટામાં તેની અસર જોવા મળશે. ભાવનગરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ભાવનગરના ઉના, જુનાગઢ, એટલે આ જેટલો પટ્ટો છે સૌરાષ્ટ્રનો, થાનમાં વરસાદ થઈ શકે છે અને ત્યાં ભારે વરસાદની આગાહી છે. દ્વારકાવાસીઓ જરા રાહતના સમાચાર છે તમારા માટે, કારણ કે દ્વારકામાં વરસાદની આગાહી નથી અને સાથે જામનગરમાં પણ વરસાદની આગાહી નથી. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હા, જુઓ કે મહેસાણામાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, ભારે વરસાદની આગાહી નથી. હવે આપણે વાત કરી લઈએ અમદાવાદની, તો અમદાવાદમાં ગરબા કદાચ ન થઈ શકે, કારણ કે પરિસ્થિતિ એવી છે કે ભારે વરસાદ થઈ શકે છે અને ભારે વરસાદની આગાહીના પગલે જ હાલ ગરબા કરવા મુશ્કેલ છે, કારણ કે ગ્રાઉન્ડ પણ પલળી ગયા છે. તો આપણે આ વાત 9 વાગ્યા પછીની વાત કરીએ છીએ. હવે 12 વાગ્યા પહેલાંની વાત કરી લઈએ કે 12 વાગ્યા પહેલાં કેવો વરસાદી વાતાવરણ રહી શકે છે, કેવો વરસાદ જામી શકે છે, ક્યાં ક્યાં વરસાદ થઈ શકે છે. તો 12 વાગ્યાની આપણે વાત કરીએ તો અમદાવાદ માટે રાહતના સમાચાર છે. 12 વાગ્યા આસપાસ ક્યાંય પણ વરસાદી વાતાવરણ નથી જોવા મળતું, પણ સાથે વડોદરામાં છે, ભાવનગર છે, થાન છે, જુનાગઢ છે, જામનગરમાં પણ છૂટોછવાયો વરસાદ થશે. ઉત્તર ગુજરાત અને આ બાજુ કચ્છ બાજુ જોઈએ તો ગાંધીધામમાં પણ છૂટોછવાયો વરસાદ થશે, ઉનામાં ધોધમાર વરસાદ થશે. સુરત અને વલસાડની તો વાત જ શું કરવી, કારણ કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આ આપ જુઓ જે આંખ છે, આ આંખની અસરના કારણે એક સિસ્ટમ બની રહી છે, તેની આંખની અસરના કારણે સમગ્ર જે સૌરાષ્ટ્રનો પટ્ટો છે, દક્ષિણ ગુજરાતમાં વરસાદ થવાનો છે. એટલે આજની વાત કરીએ, આજે 12 વાગે દક્ષિણ ગુજરાત અને સાથે સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ થવાનો છે. અમદાવાદમાં પણ વરસાદની આગાહી છે.